ભાઈનું નામ પાર્થ સુથાર છે અને મારું નામ આશીષ સુથાર છે. મારા કાકાનો છોકરો થાય. હવે એકચ્યુઅલી અહીંયા નહીં રહેતો, પણ એ સારસા રહેવાનું એને, પણ અહીંયા જોબ કરતો હતો ટાટા મોટર્સ એબીસી ઓટો લિંકમાં. હવે મેં બપોરે અને એમ નોર્મલી અમારા ઘરે આવતો જતો રહે, તો મેં એને ફોન કર્યો હતો નોર્મલી બપોરે જમવા માટે કે ભાઈ કઈ છે એમ. તો એના નંબર પરથી જયદીપ કરીને એક છોકરો છે, એટલે દોસ્ત જ થાય એનો, અને હું પણ એને ઓળખું છું, ગોરવામાં જ રહે છે. તો એને ફોન ઉઠાવ્યો અને મેં કીધું કે કોણ? તો કે જયદીપ બોલું છું, શું થયું બોલે એમ. તો મેં કીધું કે પાર્થ જોડે વાત કરો ને, મારે કામ છે એમ. તો એને કીધું કે અહીંયા જ છે, બોલે શું થયું, શું કામ છે? મેં કીધું મારે વાત કરવી છે, એની જોડે વાત કરાવો. તો એ કહે કે હમણાં વાત નહીં થાય. મેં કીધું કેમ, શું થયું, ક્યાં છો તમે? તો એને કીધું કે અમે દાહોદ છે. તો મેં કીધું ઓકે, અને પછી એમને કોલ કાપી નાખ્યો. પછી એક્ઝેક્ટલી 7:30 વાગ્યા હતા સાંજના અને મને કોલ આવે છે, વિશ્વજીત વાઘેલા કરીને ટ્રુ કોલર પર નામ બતાવ્યું અને એમનો કોલ આવ્યો અને એમને એવું કીધું કે અહીંયા એસએસજી હોસ્પિટલમાં આવી જાઓ, આશીષભાઈ તમે વાત કરો છો પાર્થના ભાઈ? મેં કીધું હા. તો એમને કીધું કે અહીંયા આવી જાઓ, તમારા ભાઈને એડમિટ કર્યા છે, ઇમરજન્સી છે થોડું. તો મેં કીધું શું થયું એમ? તો કે તમે ફટાફટ આવી જાઓ, અને મેં ફટાફટ આવ્યો. પછી અહીંયા આવીને જોયું, અહીંયા આગળ એમની બોડી પડી હતી ખાલી, કોઈ હતું નહીં એમની આજુબાજુ. અને મેં જોયું તો એમને બરાબરનું અહીંયા આખા શરીર પર માર માર્યો છે.
કોઈ માર્યું કોઈ?
એ ખબર નહીં. હવે મેં પેલા ભાઈને ફોન કર્યો પાછો, વિશ્વજીતભાઈને, કીધું તમે ક્યાં છો, એક્ઝેક્ટલી થયું શું, કેવી રીતે થયું, મેં એમને પૂછ્યું. તો એ ભાઈ એવું કહે છે કે પાર્થભાઈ મારા ઓફિસે આવ્યા હતા, બરાબર, અને એ બેઠો હતો અને ચક્કર આવ્યા અને કે અટેક આવ્યો ખબર નહીં, અને એ પડી ગયો, તો અમે એને હોસ્પિટલ લઈ આવ્યા. અને મેં જ્યારે અહીંયા આવ્યો ત્યારે કોઈ હતું જ નહીં.
એના ઘરના કોઈને જાણ કરવામાં આવી છે એવું કંઈ ખરું?
શું?
એના ઘરના કોઈને જાણ કરવામાં આવી?
ઘરે એના પપ્પા પર ફોન ગયો હતો.
અને તમને
અને મને પણ કોલ આવ્યો.
તમે જ્યારે એમને જોયું કે એમને